Vadodara મધ્ય Gujarat ની સૌથી મોટી એસએસજી હોસ્પિટલમાં થોડા સમય પહેલા લાઇટો જવાના કારણે તાત્કાલિક વિભાગ ખાતે ઉપર આવવા જવા માટેની લિફ્ટ બંધ થઈ જવાના કારણે ઉંમરલાયક દર્દીઓના સગા સંબંધીઓને તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. Vadodara મધ્ય Gujarat ની સૌથી મોટી એસએસજી હોસ્પિટલમાં થોડા સમય પહેલા લાઇટો જવાના કારણે તાત્કાલિક વિભાગ ખાતે ઉપર જવા આવવા માટેની લિફ્ટ બંધ થઈ જવાના કારણે ઉંમરલાયક દર્દીઓના સગાને તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોનું કહેવું છે કે લિફ્ટ બંધ થવાને કારણે પાંચમા છઠ્ઠા માળે જવા માટે સગા સંબંધીઓ દાદરાથી ઉપર ચડે છે. તેઓનું કહેવું છે કે ઘણી તકલીફો પડી રહી છે. 4 લિફ્ટ બંધ હોવાથી તકલીફો પડી રહી છે, જ્યારે એક લિફ્ટ ચાલુ છે તેમાં સામાન લઈ જવામાં આવી રહ્યો છે. તેઓની માંગ છે કે જલ્દથી લિફ્ટ શરૂ કરવામાં આવે.
એટલે લાઇટ ગઈ છે. હા,
કેટલો ટાઈમ થયો?
એ કલાક કલાક જેવું થઈ ગયું.
એવું 1.5-2 કલાક થયા હશે લાઇટ ગઈ છે. બીજો કોઈ પ્રોબ્લેમ નથી.
તો આ દર્દીઓને કેટલું ઉપર જવાનું તકલીફ?
ના, દર્દીને કોઈ પ્રોબ્લેમ નથી, એમના માટે લિફ્ટ ચાલુ છે.
ઓકે, આ બાજુ ચાલુ છે.
હા, ચાલુ લિફ્ટ.
એમાં તો માલ સામાન લઈ જાય છે, તો દર્દીઓ કેવી રીતે જશે?
દર્દીઓ પણ જાય છે ને સામાન આ બાટલા છે એ જાય છે, એટલે કોઈ પ્રોબ્લેમ નથી સર.
તો કેટલા ટાઈમમાં ચાલુ થઈ જશે આ પેલી?
એ તો લાઇટ ગઈ છે, હવે મને નહીં ખબર કે કેટલા વાગે લાઇટ આવશે.
તમે ઉપર જાણ કરી છે?
હા.
તમે ઉપર જાણ કરી છે?
હા, જાણ કરીને મેં લિફ્ટ ચાલુ. હા.
શું કીધું છે? ઉપર જાણ કરી તો?
કેવું?
ઉપર જાણ કરી તો શું કીધું?
હવે તો એમને પણ ના ખબર હોય ને લાઇટ ક્યારે આવશે હવે.
હવે કયા માળ પર જવાનું છે આપણે?
કેમ ચાલતું નહીં? લિફ્ટ ચાલુ નથી? લોકો પર આટલી ઉંમરે ઉપર ચડવાનું ફાવે ખરું ચડતા?
લિફ્ટ
શું કરે હવે? જમવા ગયા હતા, ટિફિન લેટ પડ્યું,
બરાબર. લિફ્ટ બંધ છે.
લિફ્ટ બંધ છે.
કેટલી તકલીફ પડે છે?
अभी कब से की बंद है सर?
सर,
हाँ, कम से कम 2 घंटे हो गए बंद है।
क्या कहेंगे, जिस तरह से ये लिफ्ट बंद है, कितनी दिक्कतें का सामना करना पड़ता है?
अब देखो कितना परेशानी आ रही हमको, और अभी पेशेंट भी है ना, ना उतर पा रहे ना जा पा रहे, कुछ भी नहीं। हम भी उतर रहे हैं दवाइयाँ को लेने के लिए, सारी चीज़ें।
कौन से माले से उतरे हो?
परेशानी आ रही छठे माले से।
कभी वापिस जाओगे तो छठे माल चढ़ के जाना पड़ेगा।
छठे माले पे वापस जाना है।
क्या कहेंगे आप?
हम तो कहते हैं कि सुविधा हमको चाहिए।